અમર સાહેબની જય, જેઠારામ બાપાની જય, કાળુરામ બાપાની જય, ગત ગંગાની જય. આજે સંત નહોત સંસારમાં તો જલધાત બ્રહ્માંડ જ્ઞાન કર્યું લહેરમાં ઠારટ ઠામો ઠાન. બાપા, આપણે બધા શેમાં હતા? કે આપણે બધા પટમાં હતા. પટમાં હતા એટલે આપણે કોઈ દોરા ધાગા નાન કરવાની નવધા ભક્તિ જેને કહેવામાં આવે છે, તો એ બધું મટાડી અને આપણને ઘટમાં લાવ્યા છે. સદગુરુ આપણને ઘટમાં લાવ્યા છે કે તું પોતે જ છો, જે કાંઈ તારે કરવાનું હોય એ તારા આત્માને ઓળખી લે, જે એની ઓળખાણ કરાવીશ. હવે આપણે ધ્યાન કેટલું રાખવાનું છે કે પાછા પટમાં ન હોયા જાય. અને સદગુરુ હું છે જગતની અંદર, જો ઊંચામાં ઊંચું પદ હોય તો સદગુરુ સિવાય કોઈ જગતમાં તર્યું નથી. અટાણ સુધીની અંદર જેટલા જેટલા આપણા મહાપુરુષો થયા છે, જેટલા સંતો થયા, જે કાંઈ થયા, સનાતન ધર્મની અંદર થયા છે. સનાતન કોને કહેવાય કે તેથી એ સમયની અંદર આજે જો આપણે દાખલો લઈ, તેથી આભળ શેઠનું બહુ હતું, પણ કયું આભળ, કઈ આભળ શેઠ છે કે આ દેહ આપણો છે ને એ આખો આભળ શેઠથી જ ભરેલો છે, ઠેઠથી ઠેઠ સુધી આભળ શેઠનો ભરેલો છે. હવે એ આપણને પોતાને આપણી પોતાની ખબર નથી કે હું હું છું. એટલે સંતો મહાપુરુષો કહે છે કે અજ્ઞાનીને આંધળો અળગો જઈને ગોતે એને ક્યાંથી નક્કી થાય પરિબ્રહ્મ પોતે. તો ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવા ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ ગુરુ તસ્મૈ નમઃ. એટલે હંધાઈથી ઊંચામાં ઊંચું જો સ્થાન હોય તો ગુરુદેવનું છે. પણ ગુરુ છે ને એ આપણે એમાં દેહ દેખીએ છીએ કે ગુરુને કેમ તાવ આવ્યો ને ગુરુને કેમ ગુમડું થયું ને આ શ્રદ્ધા મટી ગઈ. વિશ્વાસુ છે ને, જેને વિશ્વાસુ હોય ને બાપુ, એને જ ઘીરે, આ વિશ્વાસુને ઘીરે જ વધામણા હોય છે. જો વિશ્વાસુમાં કેટલા કેટલા જેટલા આપણા મહાપુરુષો થઈ ગયા, ઘમંડમાં હોવો ન જોઈએ. ઓલા બધાને ઋષિ મુનિઓ હતા એને એમ હતું કે અમે કંઈક થઈ, અને આને એમ હતું કે આ સવરી છે એ આ જાતિની છે ને ઓલી, કારણ કે સંતોએ આપણી જાતિ મટાડી દીધી છે. આપણે અજાતિમાં છે, સંતોની કોઈ જાત હોય નહીં. કારણ કે એને કીધું કે ઓલા પણ જો કીધું કોહન જીગડો જાત અમારી, રામ ભજનમાં રોળી, હવે ભલે જુગ જાણે બાવો કોળી, મેં તો બેઠો છું હું નિરંતર છોડી, મેં મારે અંદરની છોડી છું, કદાચ બહારનો કોઈ દેખાવ કરવાનો નથી. અને તમને તો સદગુરુ મળ્યા અને તમે એનું આ જીતી લીધું અને જો આ ભજન કરવાની વસ્તુ આપી છે. અને બાપા આપણી છે ને રાજભક્તિ છે. યોગ આપણે કરીએ, કદાચ એક પગે કેટલાય ઊભા રહ્યા તો એક છે કે હો સાધુ એક છે તે એક સંસારી, ક્યાં સંસારીને યોગીને સાધુ મળે એવું એક બતાવો. આ ભગવાન તો ઘીરે ઘીરે આવી અને એના કામ કરી ગયા છે. જો જબુબાઈનું કામ કરી ગયા, નરસિંહ મહેતાનું કામ કરી ગયા, તો આપણું ન કરી જાય? કરી જાય, પણ વિશ્વાસ નથી રહેતો, ડગડગ થઈ જાય. આ મન છે ને એ ઘડીક ઘોડો, ઘડીક હાથી, ઘડીક કીડી. એટલે ખરેખર સદગુરુનું ભજન કરવાનું. એટલે જેટલું તમે ભજન કરશો ને બાપા, એટલું તમારે માટે કાયમ આવવાનું ને એટલો જ તમારો અનુભવ થાય. સહ અનુભવ કોનાથી થાય છે? પછી જો એક સંતોએ તો એવા દાખલા દીધા છે કે દૂધ હોય એને ઉપરથી લઈ લે બેનું, પછી જામણ તો ગમે એના ઘરનું હાલે છે, પછી એમાં જામણ નાખી દે અને ગરમ કરી અને પછી સવાર સુધી એને સીબું ઢાંકી દે, એને વિશ્વાસ બંધાઈ ગયો સવાર દહીં જ થઈ જવાનું. એટલે પછી સવારે એનો વલણો કીધો, પછી એમાંથી માખણ નીકળ્યું, માખણ છે તરે છે તોય નક્કી ન થયું.
બહુ નજીક પડે. મોટી મોટી ઘોડી હોય તો હાલે, નજીક પડે ન હાલે. ઘોડી અધેર હોય તો હાલે.
પછી જગત રૂપે એને કીટું કાઢી અને ઘી નારાયણ બનાવી દીધું. તો નારાયણ રૂપી આપણામાં જે સદગુરુ છે ને એ પડેલો જ છે, પણ આપણને ખબર નથી. એટલે કીધું ભાઈ આ 21,600 જોત જોતામાં વયા જાય. ગંગા સતીને પાનબાઈ, હવે ઘણા ખબર ન હોય તો એ શું કહે છે કે હા હું હતા નહીં, ગંગા સતી હતા ને એ મહાન જ્ઞાની હતા, એને ભક્તિ ભેગી દીધી હતી. ત્યારે અમારે રાજા રજવાડામાં શું રિવાજ હતો કે વડારણ ભેગા મોકલતા. મારે બેન દીકરીના લગ્ન થાય ને રાજાશાહીમાં, એટલે પછી દાસી કે વડારણમાં ન ખબર હોય તો દાસી 5-15 દી ભેગા મોકલે, એટલે તેને તકલીફ ન થાય, કાંઈ જોતું હોય તો ગઢમાં રહેતા ને એવું બધું હતું. તો એ ત્યાં ગંગા સતીને હારે પાનબાઈ આવ્યા હતા અને કવળસિંહ બાપુને કાંઈ સંતાન નહોતું. અને કવળસિંહ બાપુ હતા ને એ પૂજા કરતા, એમાંથી આ ગંગા સતી એને લાવ્યા. જોજો એનો દાખલો એક હું તમને આપું છું, કારણ કે આજે વાતો તો આપણે આજે થોડાકમાં પતાવવાની છે, નકર સત્સંગમાં તો કરીએ તો કુટુંબ અમર સાહેબની હેરું આવ્યું હવે. એટલે એને બધાય બહુ, કારણ કે ભક્તિ કરતા હોય ને એને બહુ આવરણ આવે, બહુ આવરણ આવે. અત્યારે તો આપણે આ બહુ હેલું છે, નકર એ સમયમાં એમ બીવરાવતા કે આ તમે ભલે દેહથી હતા કે હરિજનને ગુરુ કર્યા, તમારા છોકરા ક્યાં પરણાવવા જાઓ, તમારા દીકરા ક્યાં વરાવવા જાઓ, મોટી બીક એ લાગે. અને અટાણે ઘણા આ દીકરા વરાવવા હરખે આવે છે ભક્તિમાં, સમજ્યા કે આપણે દીકરા તરત વરી જાય ને એકા બીજાનો સંબંધ બંધાઈ જાય, ઓળખાણ થઈ જાય. એટલે ગા બેઠી કરી. એટલે ગંગા સતીએ હું કીધું કે આ તમે ખોટું કામ કરીને આવ્યા છો. એટલે કે કેમ?
કે ભાઈ આ જગત આખું દુખિયારું છે, અહીંયા મનુષ્ય આવો નડાડાટી બોલશે તો તમે કેટલાક ના કરશો. એટલે એને નક્કી કર્યું કે સાચી વાત છે, હવે તો મારે શું કરવું? તો કે હવે આપણે સમાજ લઈ લઈએ અમે. તો કે હું આવું? તો કે ના ના, હજી આપણી થાંભલી બાકી છે, તમે આને પરિપૂર્ણ કરાવો. તો 21 ભજન 21 દિવસમાં 52 દિવસમાં એને 52 ભજન નક્કી કરી અને 52 દિવસમાં તૈયાર કર્યા હતા. જુઓ, અને બહેનોની શક્તિ તો કેટલી છે, હું તો એમ કહું છું તમારી એટલી તાકાત છે ને, તમારી પાસે કેટલી તાકાત છે. જુઓ, તમારી એક ધારણા એવી છે, કારણ કે અમે ત્યાં બેઠા બેઠા તમને સીંજી મહેમાન આવ્યા, સા કરી આવો, ઓલું કરી આવો, ઉઠીને સવારે ફળિયા વાળો, આ કરવું તે કરવું, તમને ધક્કી દે તો કાંઈ વાંધો નહીં હશે. એણે 100-100 મહિનાના બાળક બનાવી દીધા. બાપા આ હંસોએ માતાએ આ તમારી શક્તિ છો અને તમે શક્તિ જ છો, પ્રગટ છો, પણ તમને ગુરુ મળ્યા છો, કોઈ જેમ તેમ નથી મળ્યા, ગુરુ મળ્યા છે, વળી જેમ તેમ નહીં, અમર સાહેબ જેવા સાહેબ મળ્યા છે. તો હવે તમે અનુભવ કરો, અડધી કલાક 2 કલાક તમારે ભજન કરવું જોઈએ. અને ભજન કર્યા વિના આદમ વસે અંતરમાં ભજન કરો તો ભેટે, આદમ વસે અંતરમાં ભજન કરો તો ભેટે, બાકી કાંઈ આ સંસારની અંદર તો આવ્યા છે. જોજો, આપણે આ લક્ષ ચોરાસી ફરી ફરી તક મળી, મનુષ્ય તક મળ્યો છે, તો આ તક વહી ગઈ ને તો પાછા સૂચકમાં છે. જો આપણો જન્મ થાય ને તો સૂચક, ને મરી જાય તો સૂચક. પણ સંતોએ તો શું કીધું, શું નામ મનુષ્ય તન મળ્યો તો સારી શું નામ તક મળી. આ તક જો ન ભગવાનીને તો પાછા હતા નહીં હતા. તો આપણે હવે શું કરવાનું છે? છેલ્લા ટાઈમે દીદાર લફો મેળવવાનો. આપણે ધંધો કરતા હોય તો લફારું કરીએ છીએ ને, તો આપણે આ સદગુરુને મેળવવા માટે શું કરવાનું છે? આપણે છેલ્લે ટાઈમે દીદાર. મેં દેખા સતગુરુ કી અણસારા, સાંઈ મેં દેખા દિલ દીદારા, સાંઈ મેં દેખા દિલ દીદારા. બોલો સદગુરુ દેવની જય. કાંઈ ભૂલ હોય તો માફ કરજો બાપા, અને ભજન કરજો, જેટલું બટલો ને એટલું ભજન કરજો ને એટલી તમારી તાકાત થવાની છે, બાકી કોઈ કાંઈ ન કરી દે. આ છે ને માં છે ને એ થાળી પીરવી દે, પણ એનો સવાદ તો આપણે લેવો પડે. પછી આપણે સદગુરુનો વાત કરીએ કે મને આવા મળ્યા પણ આપણે કાંઈ કર્યું નથી, પછી હું કામનું બાપા. અને પછી પછતાવો, હાથમાંથી હીરો વયો ગયો પછી પછતાવો, પછી કાંઈ થાય નહીં. બોલો સદગુરુ દેવની જય.
છૂટું રાખો જ નકર હાથમાં એમ જ ફાવે.
દેવની જય, અમર સાહેબની જય, શાંત માતની જય, ઉગમેશ્વર મહારાજની જય, રામા પીરની જય, કાળુરામ બાપાની જય, સનાતન ધર્મની જય, ગરવે ગત ગંગાની જય. શબ્દના માર્યા મરી ગયા, શબ્દથી સડ્યા રાજપાટ, જેણે જેણે શબ્દ વિચાર્યા એના સુધરી ગયા બાપા કાજ. અમર સાહેબના કાળુરામે આજ લીધા અને એની નિર્વાણ તિથિઓ આવે, એનો નક્કી કરેલો દિવસ એને નિર્વાણ તિથિ આવે ને આપણે હરાજ નાખવાનું એટલો ફેર. અને આમાં બાપા ભજન ભોજન સત્સંગ બધાના દર્શન થાય, બધાને મળવું થાય, તો એ સંતોની દિયા. એટલે સંતનો સંસારમાં તો જનજાત બરમાન અને જ્ઞાન કેરી લેરમાં ઠાર ઠામો ઠામ ઠામ ઠારી દીધા. અમર સાહેબ જેવા રાજા અને ઉગારામ દાદા મળ્યા અને શરણે થઈ ગયા. બાપા મેખ લાગી જાય, સંતોની મેખ લાગે ને આપણો બેરો પાર થઈ જાય. આ મેખ જાડેજાને મેખ લાગી ગઈ, તોળા દે ઘોડેશ્વરમાં આવ્યા હતા ને, અને તોળાદેની મેખ લાગી ગઈ ને એવો જાડેજો હતો ને કચ્છની ધરતીનો કાળો નાગ તરત ખીલે આવીને જમાને થઈ ગયો. સંતોની મેખ લાગે ને આપણો બેડો પાર થઈ જાય મિયા. અને આપણે છે ને બાપા અમર સાહેબ કહેતા ગુરુ નક્કી કરી લ્યો ને તોય કાંઈ કહેવું ન પડે, પણ ગરજ કરીને ગુરુ કર્યા ને પછી રહ્યા એમના એમ. આપણે ગરજ હતી એટલે ગુરુ કરી લીધા, પછી એમના એમ રહ્યા. એટલે એમ નથી બાપા, આ તો નામ રહન નાણા ન રેણ ઠગરા, આ કીર્તિ ઊંડા કોટડા પાડ્યા નહીં પડે. આ કાળુરામના અમર સાહેબને મળવું થયું, આ યુગો યુગે એનું કોટડું પડવાનું નથી, સમજ્યા? નામ રહેવાનું, નાણાં કે કાંઈ રહેવાના નથી. પાણા શરદી બહુ હમણાં થઈ ગયા તો પછી કીધું બોલું કરી. એટલે સંતના સંતપણા નથી મફતના મળતા બાપા, એના મૂલ ચૂકવવા પડતા. એ અમર સાહેબની ગોમતી બેને કાળુરામે સેવા કરી છે ને બાપા, એ તો એના ખબર છે. એમ સંતની સેવા, એક ઢોરની તમે સેવા કરો ને 10 લીટરનું બોગરું ભજીયા તમને સાંજે સવારમાં, આની સેવા કરો ને તમને કાંઈ ન મળે તો તમારે ગુરુ કરવાની જરૂર જ નથી મારા બાપ. અને હાસી ભક્તિ તો બેનોની છે, સમજ્યા? તોળા દે એમ કીધું નહીં જાડેજાને કે પાપ તારું પડકાય, મારા ગુરુ હું તને તારી બેનને બુડવા નહીં દઉં. બહેનોની કેટલી તાકાત છે, બિલખામાં છોકરો ખાની ખવડાવી દીધો. એટલે નથી મફતના મળતા, એના મૂળ ચૂકવવા પડતા. સંતના બાપા સંતપણા નથી મફત મળતા. એમ નમ સંતોના આતડા નિસોઈને ભાઈ દીધા આપણને બધાએ. એને દુઃખ વેચ્યું ને એ પાછળમાં આપણે ભીનામાં હુવડાવ્યું, એને કોરામાં હુવડાવ્યો. સંતો ભીનામાં હુતા. અને હાસુ પકડ્યું તો મા બાપનું છે. મા બાપ તમારા દુઃખી હોય ને તમે ગમે ત્યાં સત્સંગમાં ગમે ત્યાં ગુરુ કરો ને નકામું છે બાપા.
તમારા મા બાપ દુઃખી હોય ને, એ મા કે જા દીકરા સુખી થાય એટલે સુખી જ થાય એમ. મા બાપ સિવાય બધું પેલું પગથિયું મા પુગાડે, ગુરુ પાસે મા પુગાડે. અમારે સોનલમાં હતા ને ગુરુમુખી બાપુના બા, એને ઉગારામ પાસે પુગાડ્યા. એટલે સંતોનો પ્રેમ છે કેવો, એ જણેતાની ગોદ દેવો. એ સંતોનો પ્રેમ છે કેવો, એ જણેતાની ગોદ દેવો. એ માતા હુરાવે, એ માતા હુરાવે ને સંત જગાડે, આ સંતોનો પ્રેમ છે કેવો, એ જણેતાની ગોદ દેવો. પછી મોટો થાય એટલે ભગવાનને ભળાઈ દે, હે ભગવાન તું ધ્યાન રાખજે મારા દીકરાનું. અને ગામ ગયો હોય ને પછી આવે અને દીકરાના લગ્ન થાય ને પછી એમ કે માં બડબડ કરતા ને હોય ને બસમાં જગ્યા બાપા નથી મળતી. કે છે ને આ તો થાકી ગયા ઊભા ઊભા એવા. અને ગુરુનો તો પ્રેમ, માનો પ્રેમ એવો તો છે નહીં. મા બેનનો પ્રેમ, દીકરા પત્ની પત્નીનો પ્રેમ, પણ બેનનો પ્રેમ ભાઈ બહેનનો છે ને અને માનો એ તો બાપા પ્રેમ એટલે એનો કોઈ નથી કે એ બેન પાણી ભરીને આવતી હોય દીકરી અને ઠેસ લાગે તો કે ખમા મારવી ને ધણી ગમે એવો હોય એમ નથી કીધું ખમા મારા ધણીની હોય. આ પ્રેમ પવિત્ર પ્રેમ છે ભાઈ બેન. એટલે સંતો તો ભાઈ આપણા આ બધા આપણા કાંઈક પૂર્વના જો આ બધા તમે છે ને ઓલા ભવે લખીને આવ્યા છે ને, તમારું ખાતું હોય છે ને તો આ મળે, ને આ વસ્તુ અમૂલ્ય છે, આનું મૂલ્ય જ નથી, આ મળવું બહુ કઠિન છે. આપણો કોરો કાગળ હતો ને એમાં સદગુરુએ સહી કરી દીધી. કોરા કાગળમાં કોઈ સહી નહીં કરે, આ બધાને પૂછો અહીંયા કરી દીધી. ગુરુ તાર બધા સહી કરી દઈએ, પણ આ કોરા કાગળમાં આપણો કોરો હતો ને એમાં સહી કરી દીધી. એટલે સંતોની બલિહારી. અને આ બધું છે ને ભાઈ કનુ બાપાના આ આશ્રમ હાથી બજાર આવ્યું. આપણે તો અતિથિ છે, પણ અતિથિ આવે એનું કોઈ નક્કી ન હોય, 12 વાગે આવે, 1 વાગે આવે, કઈ આવે. એટલે અતિથિ આવે ને, અમર સાહેબ કહેતા અતિથિ આવે ભગવાન સમાન, સમજ્યા? એ તારો આંગણિયો એ પૂછીને કોઈ આવે રે, આવકારો એ મીઠો આપજે રે. એ પેલા તું એને પાણી રે એ પાજને, પછી ઝાપા સુધી વળાવાન જાજે રે, આવકારો મીઠો આપજે રે. ઝાપા સુધી શું કામે કોઈ બેઠા હોય મળાવે હોય કઈ તકલીફ હોય તો બહાર જઈને વાત કરે, સમજ્યા? એટલે મને બહુ શરદી છે એટલે બોલવાનું છે. અમારે ગીતા બાપા લાભ આપશે, બહુ શરદી હમણાં મજા નથી, તાવ ને એવું છે. એટલે જય ગુરુદેવ બધાને.